નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official માં તમારું સ્વાગત. આજના વિડીયોમાં જણાવીશ કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે જાહેર થશે. વીડિયો પૂરો જોજો, વિડીયોમાં વિગતે માહિતી આપેલી. લાયક ખેડૂતો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા. આ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર મળે. આ રકમ તેમના બેંક ખાતામાં વાર્ષિક ત્રણ હપ્તામાં જમા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં વીસ હપ્તા જારી કરવામાં આવે છે અને હવે એકવીસમા હપ્તાની તારીખ જાહેર થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલા ખેડૂતોને કોઈ સારા સમાચાર આપી શકે. જો તમે પણ પૈસા આવવાની રાહ જોઈ રહ્યા છો તો તરત જ તમારું નામ અને સ્થિતિ કેવી રીતે તપાસવી તે શીખો. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જારી કરવામાં આવશે. એકવીસમા હપ્તાના પ્રકાશન અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં જમા થયો હતો. કેન્દ્ર સરકાર નજીકના સૂત્રો કહી રહ્યા છે કે એકવીસમો હપ્તો દિવાળી પહેલા પ્રકાશિત થઈ શકે, જેથી ખેડૂતો તહેવારનો આનંદ માણી શકે. પોર્ટલ પર તમારી સ્થિતિ કેવી રીતે તપાસવી તે જાણો. PM Kisan Yojana, તમે અહીં તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. સૌપ્રથમ તમારે સત્તાવાર પોર્ટલ પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટની મુલાકાત લેવી પડશે. પોર્ટલ પર ફાર્મર કોર્નર વિભાગ પર જાઓ. હવે બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરો. તમારો આધાર નંબર અથવા નોંધણી નંબર અથવા તો મોબાઈલ નંબર અને કેપ્ચા જેવી વિગતો દાખલ કરો. તમે બેનિફિશરી સ્ટેટસ યાદીમાં તમારું નામ ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે જારી કરવામાં આવશે? પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ઓગસ્ટમાં જારી કરવામાં આવ્યો હતો. આગામી હપ્તો સામાન્ય રીતે દર ત્રણથી ચાર મહિને જારી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકવીસમો હપ્તો ઓક્ટોબર અને ડિસેમ્બર બે હજાર પચીસની વચ્ચે જારી થઈ શકે છે. મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે કેન્દ્ર સરકાર તહેવારોની મોસમ દરમિયાન ખેડૂતોને ભેટ આપવાની તૈયારી કરી રહી છે. એવું માનવામાં આવે છે કે એકવીસમા હપ્તાની જાહેરાત દશેરા અને દિવાળીની વચ્ચે ક્યારેક થઈ શકે છે. પાત્ર ખેડૂતોએ આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ઈ કેવાયસી અપડેટ કરવું આવશ્યક છે. જો ઈ કેવાયસી કરવામાં ના આવે તો ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે અથવા તમને લાભો નકારી શકાય છે. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક થયેલું હોવું આવશ્યક છે. ખેતીલાયક જમીન હોવી જોઈએ અને ખેડૂત પરિવાર નિયમો મુજબ પાત્ર હોવો જોઈએ. ફક્ત નાના ખેડૂતો જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ બીજા વીડિયો જોવા માટે.